ચાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સીતારામ ને હર હર મહાદેવ બધાને. અને આજે બ્લોકની શરૂઆત આપણાથી થઈ છે, એટલે આપણાથી શરૂઆત થાય એટલે બ્લોક સારો જ હાલે હોય એવું જોવાનું. તમારે બ્લોક આખો જોઈએ જ નાખો, મેં ચાલુ કર્યું હોય ને તેથી. હા, દાંત નથી કાઢવાના થતા. શું કરે તું? કેટલેક પોગાડ્યું?
બસ જો હવે રોટલા બાકી છે અને નાસ્તોમાં નાસ્તો તો રોટલા હોય અને આપણે શાક બનાવી નાખ્યું બપોરના ટિફિનમાં બેંગન કી સબ્જી બનાવી, બેંગન કી.
ટમેટો બમેટો નાખ્યો ને?
હા, રીંગણા ટમેટાનું શાક કર્યું છે અને રોટલી. બસ આપણે તો સાદું સિમ્પલ હોય રોજનું.
હા, અને જો આપણા માટે રોટલી બની છે, પડવારી રોટલી હો, પડવારી.
રોટલી બનાવી છે ને મારા પડવાની રોટલી.
જો પડવારી રોટલી તમારા મિત્રો ખાવી હોય ને તો ગામડા સિવાય તમને પડવારી રોટલી ખાવા ન મળે, કારણ કે ગામડાની અંદર જ બૈરાવને પડવારી રોટલી આવડે.
હા, ગામડા
સિટીમાં તો અત્યારે આવડી આવડી થઈ ગઈ. જો
ના ના ના, સિટીમાં સિટી જેવું રહે ને એ લોકો બધા નાના નાના અત્યારની નાની છે.
અમે અમે ખુદ સિટીમાં જાય ને હગાવાલાને ઘરે, એટલે આવડી આવડી રોટલી હોય ને એટલે અમને એમ થાય કે આ લોકોને રોટલી કરવા કરતા થાકી જશે અને આપણે ધરાઈશું નહીં, કારણ કે અમારે જો આવડી આવડી ગામડામાં રોટલી હોય.
સિટીમાં નાની નાની હોય બધા સિટીમાં.
હા, અને સિટીમાં નાની નાની હોય, સાત આઠ દસ દે ને તો પૂરું ન થાય. હા, પછી છેલ્લે એને ઝાકરિયા સામું જોવું પડે કે આ ખાલી થવા આવ્યો એટલે અમે પછી ઊભા થઈ જાય.
હા
<laughs> અમારા સિટીમાં થાય છે એવું. અને જોઈ ખોરાક તો જોઈ, ખાવા તો જોઈ, ખાવા પીવા હાટું થઈને તો આપણે કામ કરી છે. શેના હાટું કામ કરી? પેટ હાટું થઈ. એટલે એ તો જોઈ. હે, ખોટી વાત છે?
હા,
ખાઈ નહીં તો શરીર હાલે? કામકાજ કરી શકી, ભગવાનના નામ લઈ શકી, ભક્તિ કરી શકી, વ્યવહારિક કામ કરી શકી? કાંઈ ન કરી શકી ખાધા વિના ભૂખા પેટે.
નહીં, શરીર અચ્છા તો મન ચંગા, મન ચંગા તો એવું આવે ને, શરીર અચ્છા તો મન ચંગા.
હા, મન ચંગા તો કાથરોટ મેં ગંગા એમ આવે.
હા, એવું આવે. હા,
<laughs> લગભગ તું નિશાળે ગઈ હતી પણ તું બપોર સુધી જ ગઈ છે એવું મને એવું લાગે. જો મન ચંગા તો કાથરોટ મેં ગંગા.
એવું કઈક આવે પણ મને ભૂલાઈ ગયું છે.
તમારું મન પવિત્ર છે ને તો કાથરોટની અંદર ગંગા છે, કાશી ઘાટે જવાની જરૂર નથી એમ.
હા, જરૂર નથી.
ચાલો હવે જાજી વાતોના ગાડા ભરાય, બ્લોકની શરૂઆત કરી દીધી છે ને જોરદાર.
ગુડ મોર્નિંગ મારે તો કહેવાનું બાકી છે.
એલા લે લે, હા,
આ તો બધા ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
એમાં એવું છે કે હું જેથી બ્લોક ચાલુ કરું ને તેથી તમે બધા શું બોલવાનું એને ભૂલી જાઓ, કારણ કે મારું બોલવાનું જાદુ બીજું થઈ જાય એમ કે. કાંઈ વાંધો નહીં. ચાલો આજે રીંગણાનું શાક, રીંગણા ટમેટાનું શાક કરી નાખ્યું છે અત્યારમાં, કારણ કે અમારે આખો દિવસનો નાસ્તો કરવો પડે, જમવાનું કરવું પડે. હા
હમ બપોરે પછી નોકરી હોય એટલે નોકરી વયા ગયા હોય એટલે ટાઈમ ન મળે, એટલે સવારમાં જ બનાવી નાખે.
હા, આ તો મારી નોકરી છે, આ તો નાઇટની નોકરી છે, નાઇટની નાઇટનું કામ, સમાજનું કામ કરવા જવાનું છે.
હા હા
આપણે એ કામ કરી, સમાજનું નાઇટનું સેવાનું કામ કરવાનું, એ સેવાનું કામ કરવા જે જવાનું છે. ગામમાં એક પાણીવાર છે ને, એનું નાઇટનું સમાજનું કામ કરવા જવાનું છે. એટલે આપણે આપણી નોકરીમાંથી વૈયા જઈશું બધું કામ કરતા કરતા.
હા ના, અને આપણે આપણા નોકરીએ કચ વયા જાવ, આપણે આપણા નોકરીએ વયા જાવ બધા.
ચાલો હવે નાસ્તો. હે હા, તારે તારી નોકરી હોય છે, મારે મારી નોકરી હોય છે.
હા,
બસ ચાલો હવે
ચાલો તો જો આપણે મસ્ત યુનિફોર્મ પહેરીને કમ્પ્લીટ થઈ ગયા છે, કેમ કે આપણે નોકરી જવાનો ટાઈમ થઈ ગયો છે. અને જો અહીંયા મસ્ત આપણે ટિફિન પણ લઈ લીધું છે અને આપણે જવાનું છે નોકરીએ. તો ચાલો હવે જો ટિફિન વિફિન તૈયાર કરી નોકરીએ જઈશું અને આવીને કન્ટિન્યુઅસ કરશું. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે આવી ગયા છીએ મેળી ઉપર. અને તમારે સફરજન ખાવું કે? હું તો સફરજન લઈ આવી જો મેળી ઉપર, તો તમે કે મારે નથી ખાવું.
મારે મને એવું છે, ઓલી વખતે સફરજન ખાધું તો ગેસ થઈ ગયો હતો ને.
તમને ગેસની પ્રોબ્લેમ કેદી જાય?
ત્રણ ટાઈમ રોટલા જ ખાવાની એમ કે ભગવાન, બીજું કાંઈ કાંઈ ખામાં છે.
કઈ ખાવા કે ત્રણ ચાર રોટલા જ ખાવાના, બરોબર ને?
હમ હા, અને મગજ ખાવાનું કોકનું, બસ બે જ કામ કરવાનું.
હા, મગજ ખાવાનો. હારું હાલો, જો આપણે ભૂખ લાગી હતી ને તો આપણે સફરજન એ કે માર નથી ખાવું, તો મેં કીધું હું ખાઈ જાઉં. આ જો સફરજન લીધા હતા ને એ છેલ્લું એક વૈધું છે, રોજ આપણે એક ખાધા રાખી અને તમારે કઈ ખાવું હોય ને તો આજનો શું પ્રોગ્રામ છે? રીલું બીલું ઉતારવી છે?
રીલું એમાં એવું છે કે થોડુંક કામ છે એ પતી જાય ને તો રીલું એકાદ બે ઉતાર નાખી, નકર કાલ સુધીની હજી તારે પડી છે,
હા હા, તો કાલ ઉતારશું, બીજું શું હોય, બરોબર ને?
કારણ કે નોકરીમાંથી જ મોડો આવ્યો એટલે.
હા, આજે તો નોકરી સમાજ સમાજની નોકરી હતી, સમાજની સમાજ સેવા સમાજ સેવાની નોકરી હતી.
સમાજ સેવા.
જો આપણે ભૂખ લાગી તો ખજૂર પાક ખાધો, પછી તલી પાક લઈ આવ્યા એ ખાધો, તો એ પાછી ભૂખ લાગી, પાછું જો સફરજન લઈ લીધું. તો હાલો સફર.
તારે લગભગ ભાઈએ દવા ભૂખ લાગે એવી દીધી છે, તારું શું કહેવાનું થાય?
હા, એટલે જ ને.
ભાઈએ ભાઈને ખબર છે કે ભૂખ લાગે એવી દવા અને દવા એટલે ખાધા રાખે તો બીજું એને થાય નહીં.
હા હા, એટલે જો હવે આપણે ભૂખ લાગી છે, સફરજન ખાઈ લે, પછી કંઈક વિચારશું કા.
જોઈએ હું પેલા થોડોક નવરો થઈ ગયો ને કાયો ઝડપ રાખું.
હા, એ જો હવે એ જો બનાવી નાખે, એડિટિંગ કરે, એડિટિંગ કરી લે, પછી મળે તારો આપ સફરજન ખાઈ લે.
બસ સુધારી નાખ્યું સફરજન તે.
હા, તો હું હે ને છાયલું ઉતારી સફરજન ખાઉં. બધા એમ કે છાયલું વાળા ખાવા પડે, પણ મને ખબર નહીં છાયલું નથી ભાવતી. એમ કે
સાઈલ વાળા ખાવાના જ ન હોય.
ના આવે, આમાં પ્રોટીન હોય સફરજન.
એ પ્રોટીન આ લોકોએ દાબામાં મૂક્યું હોય ને કેમિકલમાં, એ પ્રોટીન એમાં બધું વયું ગયું હોય, અંદરનું જ ખાવાનું હોય.
મને તો ખબર નહીં હવે.
જો તારે ઉપરની છાલ ખાવી હોય ને તો આપણને ખબર હોય ને કે આપણે ખુદે જોયું છે કે આ ઝાડવે પાકેલા છે તો જ છાલ ખાવાની, બાકી વેચાતું લઈને તે દાબામાં અને દવામાં ક્યાં પકાવતા હોય નક્કી ન હોય.
હમ એમ નહીં, આ આમ પ્રોટીન વાળા બધા એમ કે છાયલું વાળા ખાય ને સફરજન, તો એમ એમ છાયલુંમાં પ્રોટીન અમુક હોય ફ્રૂટમાં પ્રોટીન. અને આ છે ને એકદમ કણી વાળા છે, મસ્ત. તમે ખાવું?
ના ના રેવા દે ને.
હાલો મસ્ત હે તો હાલો બધા ખાવા. જો બહુ મસ્ત કણીદાર. એક ખરાબ નીકળ્યું હતું, એક બે અંદર ખરાબ નીકળે ને સામું ખારા આવે, બધા છેતર વાળા છે ને અંદર મિક્સ કરી દેતા છે. બે તો ખરાબ નીકળ્યા સફરજન.
એમાં એવું છે એ લોકો કેમિકલ નાખીને દાબા,
કિલો એ કિલો એક લીધા હતા, એમાં બે ખરાબ નીકળ્યા અંદર અને ત્રણ હારા નીકળ્યા. આમાં બધે કાળા હતી, બે તો નાખી દીધા.
એટલે પાંચસો ગ્રામ ખરાબ નીકળે ને. કેટલાના કિલો હતા?
સો રૂપિયા દોઢસો કહેતો તો પછી માંડ માંડ તો હોય.
હોના કિલો થયા ને, એટલે તારે હોના પાંચસો આવી આવ્યું થયું ને, પાંચસો ખરાબ નીકળી ગયા.
હા, પાંચસો ખરાબ નીકળે આવું છે.
બધે જ બધાને એમ કહેવાનું લાલો ફિલ્મ જોવો તમે આમ ક્ષેત્રોમાં, પણ એને બિચારાને ઉપરથી આવતું હોય શું કરે એ કઈ.
આપણે સુધારીને સારું બતાવે અને પછી હા ઉપરથી આવતું હોય શું ખબર હવે.
હા, એને ઉપરવાળા છેતરતા હોય, એટલે ઉપરવાળા એટલે ભગવાન નહીં, ઉપર જે કામ ધંધો કરતા હોય.
કામ ધંધો કરતો એ છે તો એ વાત સાચી.
કાંઈ વાંધો ને, ખાઈ લે, બીજું શું હોય.
હા, તો હવે બગડું હોય કાંઈ બાસું તો કઈ દેવાય નહીં, પછી ફેરી આવો એને શું કેવું આપણે.
હા એમ
હા, હવે આજ તો ઠંડી પડવા માંડી. કાંઈ લાવ, આજ છમકારો હે ને ઠંડી ઠંડીનો હવે લાવ લાગશે.
હમણાં તો જાકેટ પહેરી લઉં મને.
હા, કેમ કે આજ છે ને બહુ આમ ઠંડી જેવું. અત્યારે કેટલા વાગ્યા જો, છ થયા હે, તો હાંજ પડી હોય એવું થઈ ગયું છે કા વાતાવરણ. અને આમ ઠંડી પડવા માંડી. જો આપણે તો માથે બાંધી લીધું, નથી સ્વેટર પહેરી લેવું છે. હવે ઠંડી પડશે કે તમને શું લાગે છે?
હમ
હવે ઠંડી પડવાનું ચાલુ થઈ ગયું છે ને. હાલો હવે રસોઈ શું બનાવું એ તો કયો મને.
ઘણું અંદર પડ્યું છે તને પડી બનાવીને આજે હવે એને ગાંઠિયા ખાવાનું મન થયું છે.
શું બનાવું? <laughs> મને ખબર જ હતી, એમ જ કહીશો ગાંઠિયાનું બનાવીને.
ખીચડી, ગાંઠિયા, શાક ને ભાખરી.
એવું અમારે ને અમારા ઘરમાં ગાંઠિયાનું શાક વધારે ભાવે. કેના કેના ઘરમાં ગાંઠિયાનું શાક વધારે ભાવે ને કોમેન્ટ કરજો. અમારે બહુ ભાવે કા?
અમારે મારી ફેમિલી બધે જો મારા મોટા બેનને ભાવે, ઈથી નાનકડા બેનને ભાવે, મને ભાવે, મારી નાનકડી બેનને ભાવે, તને એકને ન ભાવે.
હા, એ જ. હા હા હા, મને જ ન ભાવે.
મારે સારે ભાંડરું અમને ભાવે, કારણ કે બાપુને ભાવતું ને, બાને ન ભાવતું, પણ બાપુને ભાવતું, એટલે અમને સારે ભાંડરું ને ગાંઠિયા શાક ભાવે.
હા, તમને ભાવે. હા, એ જ ને. હા હા, ભાવે. અમને મને એકને જ ન ભાવે ગાંઠિયાનું શાક, એટલે આપણે રસો રસો ખાલી ખીચડી રસો નાખીને ચોર નાખી, બાકી બધાને ભાવે. અમારા છોકરાઓને બધાને ભાવે, મને જ ઓછું ભાવે. ભાવે ખરું પણ ગાંઠિયા હે ન ભાવે એટલે. સારું હાલો, હવે જો ગાંઠિયાનું શાક ને બધું નક્કી થઈ ગયું છે, હવે કાંઈ બનાવી, હજી તો રસોઈ બનાવવાની વાર છે, પણ પૂજા પાઠ ને બધું કરશે મિતુલા પપ્પા કા?
હમ.
હા, તમે પૂજા પાઠ ને એવું કરો ને, આપણે બેસું રસોઈ બનાવવા. સારું હાલો, જો હવે તમને રસોઈનું તો કહી દીધું છે, તો હવે આપણે બ્લોગનો એને અહીંયા જ કરશું. તો તમને મારો બ્લોગ તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાંઈ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.